હેલો, કેમ હો બધાય? તો જો વાગ્યા હે, બપોરનું ટાણું થઈ ગયું હે ને આહાનાને જાવું હે નિહારે, તેના માટે બનાવવાના છે પૌવા બટેટા. તો મેં બટેટા વઘાર્યા હે અને એને હે ને નિહારે ઘરનો નાસ્તો જ લઈ જવાનો હે. ને હું તો બે દી હે ને બિસ્કીટ ને વેફર ને એવું ભરી દેતી, કારણ કે જો તડકાનું કોઈને ભાવે તો નહીં, આપણે ભાવે નહીં, તો છોકરાને ક્યાંથી ભાવે? એ હું વળી વેફર ને ભાવતું હોય ને કુરકુરે ને વેફર ને બિસ્કીટ ને એવું ભરી દેતી હતી. તો મેડમની સૂચના આવી કે ભલાઈ વાસ્તે બહારનો નાસ્તો ને પડીકા મોકલતા નહીં, ઘરનો નાસ્તો જ મોકલજો. આજે આપણે બટેટા પૌવા બનાવ્યા હે, એમાં તુબા જો ક્યાં રમે હે તમને દેખાડું. જો મોઢું હતાડીને રમે હે. ને આજ છે ને તુબાના મેં પાડ્યા હતા ફોટા, એને હે ને આ બધા લુગડા આમના ઉડે હે. જો ફોટા પાડ્યા હોય ને પછી હાલત આવી હોય. હવે આ જોઈને ઓલા હજી રાખ્યા હતા ને થીમમાં એ ઓલા પડ્યા હે વા. ને આ ફરાકની છત્રી બનાવી હતી અમે, ને આ ટોપી ઉડે હે. અલે તુબા બેન ટોપી જો આવું આવું થઈ ગયું. હજી બધું મેં કઈ મૂક્યું હે નહીં. ને ઘડિયાળમાં વાગી ગયા હે એક, એક કામ અગિયાર. મને બે કણા જગ્યાએ એક જ એકડો દેખાય, હું આંધળી થઈ ગઈ. ને આમ તડકો સામો આવે ને તે ઘરમાં એટલું ઓલું અંજવાળું પડે ને તે કંઈ કંઈક દેખાય નહીં, આંધળા કરી મૂકે હાવ. તો જો બટેટા આપણા પાકે છે ધીમે ધીમે. નાખી હળદર ને આ છે બટેટા પૌવા. બટેટા પૌવા કામ ખાલી પૌવા. પછી બટેટા પૌવા આહાના બેન લઈ જાય ને આહાના ગઈ છે નાવા. ને તુબાઈ આગળ ઉઠી જ છે ને હજી રાંધવાનું તો બાકી છે. રાંધવા મારે જ બનાવવાનું છે મગ મેથીનું શાક. તો જો સવારમાં ઉઠી ને પેલા મેં મગ ને પલાળી દીધા, થાકી ગઈ બોલી બોલી, થાક ચડી ગયો. એમાં બોલી બોલીને કોણ થાકે, હું બોલી બોલીને થાકી જાઉં. એટલે ને બટેટા પૌવા છે ને હાવ મોરા બનાવ્યા હે, તીખા નથી બનાવ્યા, કેમ કે આપણા બેન છે ને તીખું તીખું ખાતા હે નહીં. હાવ મોરા એટલે હાવ મોરા. જો ખાલી હળદર ને મીઠું જ નાખવાનું હોય, મીઠું તો નાખવાનું બાકી છે. બટેટા પૌવા બની ગયા હે ને હવે આહાના તૈયાર કરવાની હે, બે ચોટલા કરવાના હે ને આજીને પહેરી જવાનું હે ધોરા કલરનું ટી શર્ટ. તો એ લુગડા કાઢી લીધા હે એના. હવે નાવા ગઈ સીધી કપડાં પહેરીને તૈયાર થઈ ગયા હે. તો એના હાટું નાસ્તો બનાવી લઉં. આપણે બનાવી નાસ્તો. હળદર જે ઓછી થઈ ગઈ ને મને એવું લાગે છે, પાછી નાખી દઉં ચમચી ભરી.
પછી આપણા પૌવા બટેટા બની ગયા છે ને હવે ઠારવા રાખી દઉં ને પછી નાસ્તા પેટીમાં ભરી દઉં. સરસ મજાના મોડા મોડા બટેટા પૌવા. શકુના, તારે ખાવા છે બટેટા પૌવા? માં તુબા દેખાય ખાટલા હેઠેથી જોરય. હે તુબા, બટેટા પૌવા ખાવા તારે? આરા કઈને પછી ખાજે 6 મહિના પછી. હજી તુબા હે ને 4 મહિનાની થઈ હે. કેમેરામાં ધૂળ સડી ગઈ. 4 મહિનાની થઈ હે, હજી 2 મહિના પછી ખાહે. 6 મહિના પછી છોકરાને ખવડાવવાનું હોય ને. આ છે આહાનાની નાસ્તા પેટી. નાસ્તામાં ભર દઉં, નાસ્તામાં નાસ્તો ભર દઉં. ગરમી સડી ગઈ, બોલાતું નથી મારાથી. નાસ્તામાં નાસ્તો ભર દઉં, નાસ્તા પેટીમાં નાસ્તો નહીં, નાસ્તામાં નાસ્તો ભર દઉં. તો હાલો, આવું બધું હાલે હે ને. જો હજી બેન ગઈ નાવા, રાંધવાનું બાકી હે. મારે એક રોટલો કરવો ને મગ મેથીનું શાક કરવું. અમે તો મોડા મોડા ખાવું, પણ આપણા મેડમ હે ને ખાઈને જાહે ને, એને હાટું મગ બાફી દઉં ને તો મગ ખાઈને જાહે. તો હાલો, મગ બાફવા મૂકી દઈએ. હા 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 હા, હાલો, બાય બાય, ટાટા. જો 12:30 વાગી ગયા હે ને આહાના જવાનું ટાણું થઈ ગયું ને આહાના ટીવીમાં સોટી ગયા છે. ઓય મેડમ,
હા, ક્યાં ગયા તમે?
ઢોરતા નહીં, મોંઘા મોલનું પાણી છે. હમ.
હાલો, હા હા, જગ્યા. હાલો હાલો, તારો.
હાલો ને હું આવું.
હાલો, મૂકવાની આવું મારે બી હાલી નો.
ના બાપા ના, મારે નથી તડકાનું આવું ભાઈ, હાલીને મરી જાઉં.
ગયા મમ્મી.
હું ને તુબાને ઘેરે બરાબર છે.
હા હા, એમ હે?
નહીં નહીં કઈ.
હાલો, હા, હાલો હાલો.
આજ ક્યાં વાગે?
અરે શુક્રવાર છે, તું હાલ ને જી પેલું હોય પહેર ને જલ્દી.
શુક્રવાર. તે વાર પ્રમાણે ચંપલ પહેરવાના હોય. આહાના પણ ખેલા હે હા કે નવા ચંપલ લીધા ને તેને શાંતિ નથી થતી, પહેરીએ ને તઈ જ નિરાંત થાય.
અરે વ્હાઈટ શર્ટ ટી શર્ટ પહેરીને જાય, ખબર નહીં હું હોય. હા, મૂકીને પછી આવી જાય.